જામનગરની થિયેટર પીપલ સંસ્થા દ્વારા રંગમંચમાં રસ ધરાવતા બાળકો અને યુવાઓ માટે નાટ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નાટ્ય શિબિરના અંતે શિબિરમાં ભાગ લેનાર કલાકારો દ્વારા તૈયાર કરાયેલ નાટકો જામનગરની ધન્વંતરી ઓડિટોરિયમમાં ભજવવામાં આવ્યા હતા, જેમાં મેયર વિનોદ ખીમસુરિયા સહિત અનેક નાટ્યપ્રેમી શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સંસ્થા દ્વારા શિબિરમાં ભાગ લેનાર તમામને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
થિયેટર પીપલ જામનગર છેલ્લા 26 વર્ષથી જામનગરના કલારસિક જનતા માટે 6 વર્ષથી લઈને 60 વર્ષના લોકો માટે ફ્રી ઓફ વર્કશોપ યોજે છે, જે આ વર્ષે પણ તારીખ 3 જૂનથી 18 જૂન સુધી ફર્સ્ટ હાફ હતો અને ત્યાર પછી એ જ વર્કશોપના બાળકો નાનાથી લઈને મોટા લઈને એના 4 નાટ્ય પ્રયોગો આજે થઈ રહ્યા છે, જેમાંથી એક છે વેશ અમારો વ્યથા તમારી, બીજું નાટક છે યુગધર્મ, ત્રીજું નાટક છે માફ કરજો અને ચોથું નાટક છે પતંગિયાનો ભાર. આ 4 નાટક એ અમારા થિયેટર પીપલના સિનિયર ડિરેક્ટર પ્રતીક શુક્લ, રિદ્ધિ બથિયા શાહ અને ડૉક્ટર ધૈર્ય ચોટાઈ દ્વારા દિગ્દર્શિત થયા છે.
થિયેટર પીપલ જામનગર સાથે છેલ્લા 15 વર્ષથી જોડાયેલો છું. આજે આ કાર્યક્રમ હતો જેની અંદર લાઈવ આર્ટ લોકોને પીરસવામાં આવ્યું હતું. આ ફ્રી ઓફ કોસ્ટ છે, વહેલા તે પહેલાંના ધોરણે છે અને આજની ફિલ્મી દુનિયાની અંદર આ એક લાઈવ આર્ટ માણવું એક બહુ મોટો લાવો છે. અમારો એક્સપિરિયન્સ એ રહ્યો કે અમને આટલી બધી ઓડિયન્સની વચ્ચે જે લાઈવ રિસ્પોન્સ મળ્યો એ રિસ્પોન્સ ફિલ્મમાં જે કેમેરાની સામે ના મળી શકે.